કોમ્બામાં પણ મળશે. માનો કે આ રજવાડી જોધપુરી છે, રજવાડી જોધપુરી.
કેમ છો પાલીતાણા વાસીઓ? તમે પણ વરાજાની શેરવાની શોધી રહ્યા છો તો આવી જાઓ વરાજા પર પાલીતાણામાં. કેમ કે જોધપુરી શેરવાની બધું તમને ભાડાથી મળી જશે. તેમજ વરાજાની શેરવાની, અચકન, બ્લેઝર તમને પણ બધું મળી જવાનું છે.
કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો. તો જો આજે આપણે જવાનું છે પાલીતાણા. પાલીતાણા આપણે શેરવાની બુક કરાવવા જવાનું છે. તો જો તમારે કોઈને શેરવાની બુક કરાવવી હોય તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શું ભાવ છે, શું કઈ રીતનું છે, બધું આપણે વિડીયોમાં બતાવીશું. તો ચાલો જઈએ આપણે પાલીતાણા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાલીતાણા. તો ચાલો જઈએ દુકાને, કપડાં લેવાની, શેરવાની બુક કરાવીને કાપડ લેવાનું છે. તો એ તમારે જોવું હોય તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. તો ચાલો જઈએ આપણે લેવા. તો ફાઇનલી મિત્રો, આપણે જ આવી છે ભાવેશભાઈની શેરવાની બુક કરાવવા. તો જોવો, આ રીતનું છે કાંઈક, આવી રીતે આમ જવાનું છે. જોવો, આપણે અહીંયા પહોંચી ગયા છે, જોઈ જો. જો અહીંયા પહોંચી ગયા છે શોરૂમની દુકાને. તો ચાલો અંદર જઈએ.
પછી નીચે ઉતરશે તો નીચે.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાલીતાણા. તો આપણે જવાનું છે શેઠ પાસે. શેઠ વાત કરશે કે કોમ્બોનો શું ભાવ છે. તો બોલો શેઠ.
પાલીતાણાની અંદર ભૈરવપરાની સામે કપોળવાડી, પેલે માળ, વરાજા પક્ષ. તો અમારે ત્યાંથી તમને પ્રીમિયમ આઇટમ પણ મળશે, કોમ્બામાં પણ મળશે. માનો કે આ રજવાડી જોધપુરી છે, રજવાડી જોધપુરી બધું માપ તમને મળી જશે. પ્લસ ઇન્ડો વેસ્ટર્ન તમને મળશે. અને આ વર્ષના નવી ડિઝાઇન આ બાજુ આવો એટલે શેરવાનીમાં તમને મળી જશે. શેરવાનીની ટોટલી સાઇઝ મળી જશે તમને અને પ્રીમિયમ જે તમારે જોતી હોય એ તમને મળી જશે. આ બાજુ આવો એટલે આપણે ત્યાંથી અચકણ, રજવાડી અચકણ દરબારી એ પણ મળી જશે. માનો કે આ રીતનું હન્ટર, બ્લેઝર, પ્લેનમાં જોધપુરી મળશે. એ ટોટલી પ્લેનમાં જોધપુરી મળશે તમને. અને આપણે અહીંયાથી 5000 વાળો કોમ્બો છે. માનો કે 5000 વાળામાં જોધપુરી, એક શેરવાની, એક ઇન્ડો વેસ્ટર્ન અને સાથે એક પીઠીનું કુર્તું અને મોજડી ફ્રી આપવામાં આવશે. એટલે 5000માં તમને ટોટલી પાંચ વસ્તુ તમને મળશે.
કેમ છો પાલીતાણા? તમે પણ શેરવાની.
બસ સ્ટેન્ડ રોડ, પાલીતાણા, કપોરવાડીની ઉપર પેલે માળ, ભૈરવપરાની સામે, વરાજા પક્ષ.
એકાદો શબ્દ બોલ લે જાન વીર.
કિંગ 777 હું કહું બસ.
હે ના ના, એકાદો શબ્દ બોલો મને લે. અહીંયા વીરદાસ, એકાદો બોલ લે, એકાદો બોલ. ક્યાં જવાનું છે એમ તો ક્યાં આપણને?
પાલીતાણા રહ્યું છે અમે.
હા.
બસ.
એમને હરખું કે.
કપડા સીવડાવવા પાલીતાણા જઈએ છીએ.
બોલો મને લે.
અમે જઈએ છીએ પાલીતાણા.
હા.
હા, આ ભાઈના કપડા અમારે લેવાના છે, મારે લેવાના છે.
પછી?
એક વરાજાને તૈયાર કરવાનો છે.
પછી?
હવે કાંઈ નહીં.
અત્યારે આપણે ક્યાં પહોંચ્યા?
આગળનું ડિરેક્ટ લખેલું ના કાંઈ.
તો લખી નાખ લે. તો આમ ક્યાં તો ખરા, આમ કાંઈ ખબર તો પડે ને એમ.
શું ખબર પડી?
લે ને, આપણે આમ કેટલે પહોંચી ગયા એ તો કે.
આપણે મેવડીમાં પેપરે પહોંચ્યા.
ના જ પહોંચ્યા છે.
હમ.
પછી શું આવશે? ઓ મિત્રો, મજામાં ને મજામાં થયું. તો જો આજે આપણે જવાનું છે પાલીતાણા, કપડાં બપડા લઈ આવી, એક વરાજાન તૈયાર કરી નાખી અને એક આ છે મારો નાનો ભાઈ વીરુ. કે એકાદો શબ્દ, ક્યાં જવાનું છે?
પાલીતાણા જવાનું છે.
શું લેવા જવાનું છે?
કપડા સીવડાવવા.
આવું છે ને?
આવવાનું તો ને. ચલો.
ચલો જઈએ પાલીતાણા. આ ભાઈ કે બોલ.
ચલો.
ક્યાં જવાનું છે હવે?
પાલીતાણા.
તો ચાલો જઈએ.
ચલો.
મિત્રો, કેવો લાગ્યો તમને અમારો વિડીયો? જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો આપણે આવા નવા જ વિડીયો આપણી ચેનલમાં આવે છે, તો સબસ્ક્રાઈબર કરતા રહેજો.